બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આજે સવારના એક ગંભીર અને ચિંતાજનક ઘટના બની હતી. ડીસાના રહેણાંક વિસ્તારમાં ચાલી રહેલી ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન ગેસની મુખ્ય પાઇપલાઇનમાં મોટું ભંગાણ સર્જાયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસાના રામાજી પાર્ક વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું ખોદકામ ચાલી રહ્યું હતું. આ કામગીરી કરી રહેલી એજન્સીની ગંભીર લાપરવાહીને કારણે યોગ્ય તકેદારી રાખ્યા વિના ખોદકામ થતાં ભૂગર્ભમાં રહેલી ગેસની પાઇપલાઇન તૂટી ગઈ હતી. પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા જ સમગ્ર વિસ્તારમાં ગેસ લીકેજ થવા લાગ્યો હતો, જેના કારણે સ્થાનિકોમાં ગભરાટ ફેલાયો હતો. ગેસ પાઇપલાઇન તૂટવાને કારણે ડીસાના અનેક વિસ્તારોમાં ગેસનો પુરવઠો તાત્કાલિક અસરથી ખોરવાયો છે. સ્થાનિકોને ઘર વપરાશના ગેસ માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સૌથી રાહતની વાત એ છે કે આ ગંભીર દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે રહેણાંક વિસ્તારમાં આટલા મોટા પાયે ગેસ લીકેજ થવો તે મોટો ખતરો હતો. ભૂગર્ભ ગટરની કામગીરી કરનાર એજન્સી દ્વારા યોગ્ય મેપિંગ અને સાવચેતી રાખવામાં ન આવતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું સ્પષ્ટપણે સામે આવ્યું છે. સ્થાનિક તંત્ર દ્વારા આ બેદરકારી બદલ જવાબદાર એજન્સી સામે કડક પગલાં લેવાય તેવી માંગણી પ્રબળ બની છે.